મારા હૈયામાં થનગનાટ થાય જ્યારે ગરબો સંભળાતો, રમવા દ્યો, ઘૂમવા દ્યો મને ગરબાની આ નવ નવ રાતો. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. નવલી નવરાત્રી જ્યારે આવી રહી છે ત્યારે વિવિધ સ્કૂલોની અંદર જે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ઓસમ સ્કૂલની અંદર જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સાહેબ મારી જોડે છે. કયા પ્રકારનું આયોજન છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન કરાયું છે?
ઓસેમ ગ્રુપ દ્વારા, ઓમ વીએમ કોલેજ દ્વારા ચાર દિવસ પ્રી પ્રાઇમ પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના તમામ સ્ટુડન્ટોને ખૂબ સારી રીતે ઇન્ડિવિજ્યુઅલ સ્કૂલ દ્વારા તમામ રીતે અલગ અલગ રમાડી અને પ્રોત્સાહિત ઇનામ આપી અને નવરાત્રિનું આગવું સ્વાગત કરવા માટે અને આવનારા દિવસોમાં નવી પેઢીને નવરાત્રિનું મહત્ત્વ સમજાય, ઉપાસના સમજાય એ માટે આ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
આશરે કેટલાક વિદ્યાર્થીઓ નવરાત્રી અંદર જોડાયા અને વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ છે?
રોજ ચાર દિવસના આયોજનમાં રોજ પંદરસો વિદ્યાર્થી અને ત્રણ હજાર વાલી જેવા પ્રેક્ષકો તરીકે રોજ જોવા આવે છે. ચાર દિવસનું આયોજન છે.
અને કેવો ઉત્સાહ છે?
ઉત્સાહ તો તમે જુઓ, પાંચ વાગ્યાથી લોકો આવી જાય, બાળકો આવી જાય છે અને ખૂબ મહેનત કરીને સારું એવું ઇનામ મેળવી જાય છે.
જી, તો આ નવરાત્રીના આયોજનમાં રાસ રમી રહેલી ઘણી બધી દીકરીઓ મારી સાથે છે ઓસમ સ્કૂલમાંથી. તમારી સ્કૂલની અંદર કેવું આયોજન કરવામાં આવ્યું છે અને તમને આમાં કેવો આનંદ આવ્યો?
અમારી સ્કૂલમાં રમઝટની રાતનું રમઝટના રાસનું આયોજન કરવામાં આવેલું છે. એમાં વિવિધ પ્રકારોના રાસ રમવામાં આવેલો છે. અમને બહુ જ મજા આવી. એમાં અમને નવું નવું શીખવા પણ મળ્યું છે.
જી, તમને આની અંદર વિવિધ ઇનામો આપવામાં આવ્યા છે, એના અંગે શું કહેશો?
વિવિધ પ્રકારના ઇનામો આપ્યા છે ને એનાથી આપણને ખબર પડે કે આપણને કેટલું આવડે છે ગરબામાં ને બધું, એવું બધું ખબર પડે અને એનાથી જજમેન્ટથી આપણને એટલી ઇમ્પ્રુવમેન્ટ થાય આપણા ગરબા સ્ટેપ્સમાં.
જી, તો તમે બધાને કેવી મજા આવી રાસ રમવામાં?
બહુ જ મજા આવી. એન્જોય કર્યું.
તો આવી રીતે આ નવરાત્રીનું આયોજન છે ઓસમ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું હતું. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.